31st પહેલા નબીરાઓ બન્યા બેફામ. દારૂના નશામાં નબીરા ભૂલ્યા ભાન. નશામાં ધૂત શખ્સોએ કર્યું હવામાં firing. Ahmedabad માં દારૂના નશામાં firing થયાની ઘટના સામે આવી છે. એટલું જ નહીં, આરોપીઓ પાસેથી બિયર અને દારૂની બોટલ પણ મળી આવી છે અને આરોપીઓ પોલીસ પહોંચી તો ડરીને પાંચમા માળેથી ચોથા માળની અગાસીમાં કૂદવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો Ahmedabadના bopal વિસ્તારમાં મહેફિલની ઘટના ઘટી. મંગળવારે મોડી રાત્રે bopal વિસ્તારમાં મહાવીરસિંહ જાડેજા નામના એક વ્યક્તિએ firing કર્યાની વિગતો સામે આવી અને આ સંદર્ભે ત્યાં પોલીસની ટીમ પહોંચી તો પોલીસને બિયર અને દારૂની બોટલ, 7 કારતૂસ અને પિસ્તોલ મળી આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે મહાવીરસિંહ જાડેજાએ કચ્છના દમાભાઈ પાસેથી યુએસ મેડ પિસ્તોલની ખરીદી કરી હતી. પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી તો ત્યાંથી બે લોકોએ ભાગવાનો પણ પ્રયાસ કર્યો, જેને સામાન્ય ઈજા પણ પહોંચી. આ લોકો દારૂની મહેફિલ માણવા માટે ભેગા થયા હતા, જ્યારે કેટલાક જમીન દલાલ છે. હાલ સમગ્ર મામલે bopal પોલીસે 6 આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
bopal પોલીસ સ્ટેશનની હદમાં એક કવિશા સેલિબ્રેશન કરીને બિલ્ડિંગ છે, એમાં firing થતું હોવાનું અને મહેફિલ ચાલતી હોવાનું પોલીસને જાણવા મળ્યું અને પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. બિલ્ડિંગની અંદર પહોંચતા પોલીસના આવવાથી બે લોકોએ પાંચમા માળેથી ચોથા માળે ભાગવાનો ટ્રાય કરેલો અને એમાં તમામ પકડાઈ ગયા છે. પોલીસ પાસે હાલ જે માહિતી છે એમાં મહેફિલનો કેસ છે, એમાં લગભગ 23 બિયરના ટીન, એક સ્કોચની બોટલ અને ગ્લાસ અને બાલાજી વેફર્સના પડીકા અને એવી વસ્તુઓ મળી છે. સાથે સાથે આ લોકો જે મહેફિલ દરમિયાન દારૂના નશામાં એ પૈકીના એક વ્યક્તિએ firing કર્યું છે, એમાં એણે સ્ટાર્ટર પિસ્ટલથી 4 રાઉન્ડ ફાયર કર્યા છે. લગભગ વધારે રાઉન્ડ પણ ફાયર કર્યા હોવાનું શક્યતા છે. હાલમાં અમને 7 ખાલી કેસ મળ્યા છે. એક જીવતો કારતૂસ સ્ટાર્ટર પિસ્ટલમાં હતો. આ ઉપરાંત એક મેગઝીન સાથેની રેગ્યુલર યુએસએ મેડ પિસ્ટલ છે અને એની અંદર પણ એક જીવતો કારતૂસ મળી આવેલો છે. હાલમાં આની વધારે તપાસ ચાલુ છે. મહાવીરસિંહ જાડેજા કરીને જે છે ઈસમ, એણે આ firing કર્યું હોવાનું તે જણાવે છે. આ પિસ્ટલ અને સ્ટાર્ટર એણે ધમુભા કરીને કોઈક વ્યક્તિ છે ચિરાઈ ગામ કચ્છ ખાતેના, એમની પાસેથી લીધી છે એવું એ જણાવે છે, પરંતુ એના એ લાયસન્સ કે બીજા કોઈ પુરાવા રજૂ કરી શક્યો નથી, એટલે બિન લાયસન્સની જ બંદૂક હોવાનું હાલ જણાય છે. આ સાથે એ બિલ્ડિંગમાં બીજા 5 ઈસમો પણ હતા. આ બિલ્ડિંગ બેસિકલી નાગજીભાઈ ભરવાડ કરીને કોઈ વ્યક્તિના નામે છે અને ભાડે સૂરજ સૂરજ મણિલાલ ભરવાડ કરીને આમનો જે ફ્રેન્ડ છે એના નામ પર અત્યારે ભાડા કરાર છે. હાલ આ ઓફિસમાં ઋતુરાજસિંહ ભૂપેન્દ્રસિંહ જાડેજા કરીને વ્યક્તિ છે, એના નામ પર એનું આ બિલ્ડિંગ, આ ઓફિસમાં જમીન લેવેચનું કામ ચાલુ છે. એની સાથે મહાવીરસિંહ ભાવસિંહજી જાડેજા અને ફતુભા બળવંતસિંહ જાડેજા કરીને કચ્છના બે ઈસમો એની હેલ્પમાં રહેતા હતા. આ ઉપરાંત ત્યાં કેદાર ગોવિંદ પટવા કરીને એક નોકર હતો, એને પણ અત્યારે એ પણ પીધેલી હાલતમાં હતો અને મહેફિલના કેસમાં એને પણ અરેસ્ટ કર્યો છે. મહેન્દ્ર બાબુભાઈ ઠાકોર કરીને પણ એક ત્યાંનો ઈસમ છે, એ જ આ ઓફિસમાં એ જમીનની લેવેચની કામગીરીમાં હેલ્પ કરાવતો હતો. હવે આ લોકો પોલીસના આવવાથી થોડા ભાગવાનો ટ્રાય કરેલો અને એ જે પાંચમા માળની ઓફિસની ટેરેસ છે ત્યાં આ ઓપન એર firing એણે સ્ટાર્ટર પિસ્ટલમાંથી જે મહાવીરસિંહે કરેલું. પોલીસના આવવાથી એ લોકો પાંચમા માળની ટેરેસમાંથી ચોથા માળની ટેરેસમાં કૂદવા ગયા અને એમાં ઋતુરાજને થોડું હાથમાં વાગ્યું છે, કેદારને પગમાં વાગ્યું છે, ઈજા થઈ છે. બાકી આ firing માં કોઈને ઈજા થયેલાનું હાલ જાણવા મળેલું નથી. તમામ પીધેલી હાલતમાં હતા અને દારૂ પણ મળી આવ્યો છે અને એ લોકોના મેડિકલ ચકાસણીના અને એરેસ્ટના અન્ય પ્રોસિજર્સ હાલ ચાલુમાં છે. આમ સામે કોઈ firing નથી, આ મહાવીરસિંહે કરેલું firing છે અને હાલમાં જે અમને જે જાણકારી મળી છે અનુસંધાને મહાવીરસિંહે દારૂના નશામાં હવામાં firing કર્યું હોવાનું જણાય છે. કોઈ ટાર્ગેટેડ firing નથી કે કોઈને ઈજા નથી અને એણે એવું જણાવ્યું છે હાલમાં કે દારૂના નશામાં એણે firing કર્યું છે, પણ એ એર firing છે, ઓપન એર એટલે ખુલ્લી ટેરેસમાં કર્યું છે, કોઈની પર તાકીને નથી કર્યું. અને બીજું કે આ લોકો જમીન લેવેચની કામગીરી કરે છે, આમાં બીજી કોઈ ઝઘડાની કે જમીનની પોઝેશનની કે કોઈ બીજી બાબત હાલમાં જણાયેલ નથી, પણ પોલીસની તપાસ ચાલુ છે. જો એવી કોઈ માહિતી જણાવશે તો આ બાબતે પણ ચોક્કસ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ મુજબ લોકો જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેમાં ઋતુરાજની ઓફિસમાં જમીનનું કામ થતું હોવાનું જાણવા મળી રહ્યું છે. 31st December નજીક છે અને તે પહેલાં જ નબીરાઓ બેફામ બન્યા છે અને તંત્રનો જાણે તેને કોઈ ખોફ જ ન હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Gujarat Tak.